તાપી જિલ્લા સોનગઢ તાલુકાનું હનુમંતીયા ગામ સતત વિકાસની દિશામાં આગળ વધે તે માટે આપણે સૌએ મળીને પ્રયત્ન કરવો જરૂરી છે. હનુમંતિયા ગામના સોનલબેન ચૌધરી બન્યા બિનહરીફ સરપંચ, તે બદલ ગામના સભ્ય સાથે ગામના સર્વ એકસાથે મળી ખુશીનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો. હનુમંતિયા ગામના લોકો એકસાથે મળી ડીજે સાથે નાચતા ગાજતા અને ફટાકડા ફોડતા પૂરા દિલથી રેલી કાઢવામાં આવી. તે બાદ ગામના સર્વ લોકો એક જગ્યાએ ભેગા થયા. તે પછી સરપંચ સાથે સભ્યો અને પોતાના ગામના સર્વ ભાઈઓ, બહેનો અને વડીલો મળી એકબીજાને ફૂલછોડ આપી માન સન્માન આપવામાં આવ્યું. તે ઉપરાંત ગામના અલગ અલગ જગ્યાએ વૃક્ષારોપણ કરવામાં આવ્યું. તે સાથે પોતાના ગામના દરેક લોકો માટે ભોજન રાખવામાં આવ્યું. હવે હનુમંતિયા ગામના લોકો આ રીતની ઈચ્છાઓ ધરાવે છે કે રસ્તા, પાણીની વ્યવસ્થા, સફાઈ, શિક્ષણ, આરોગ્ય અને રોજગાર જેવા સૌનો સહયોગ જરૂર પૂરા થશે.